નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. રાપર સહિત વાગડ વિસ્તારમાં બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આજે ભારતીય બંધારણના ઘડવૈયા મહાપુરુષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી વાગડ વિસ્તારના રાપર સહિત વાગડ વિસ્તારમાં કરવામાં આવી હતી, જેમાં રાપર શહેર, સલારી, આડેસર, બાદરગઢ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં તાલુકા મથક રાપર ખાતે અનુસૂચિત જાતિ તથા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુવા ગ્રુપ દ્વારા કોર્ટ રોડ પર આવેલ ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમાને હારતોરા તથા શ્રદ્ધાસુમન અર્પણ કરી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શહેરના કોર્ટ રોડ, દેના બેંક ચોક, રાપર ચિત્રોડ રોડ, ડાંભુડા રોડ પર આવેલ અનુસૂચિત જાતિની સમાજવાડી ખાતે સંપન્ન કરી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અશોક રાઠોડ, આંબાભાઈ મકવાણા, સુંદર ચૌહાણ, દિલીપ ગોહિલ, કિશન વાઘેલા, હિતેશ રાઠોડ, હનીભાઈ ગોહિલ સહિત આંબેડકર યુવા ગ્રુપના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત રાપર શહેર ભાજપ, તાલુકા ભાજપ તથા કોંગ્રેસ પક્ષ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી શ્રદ્ધાસુમન અર્પણ કરેલ, જેમાં રાપર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે તથા શહેરના અનેક બીજેપીના હોદ્દેદારો અને નાગરિકો, નગરસેવકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ દ્વારા વહેલી સવારે બાબા સાહેબની પ્રતિમા પાસે દીપોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર શોભાયાત્રા દરમિયાન રાપર પોલીસ સ્ટાફ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 14 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.